ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
મળતી માહિતી પ્રમાણે સુરતના અડાજણ ભૂમિ કોમ્પ્લેક્સ પાસે એસએમસીના અધિકારીએ મોડી રાત્રે એક વિચિત્ર અકસ્માત સર્જ્યો હતો. સુરત મહાનગરપાલિકાના અઠવા ઝોનમાં ફરજ બજાવતા નીલાંગ ગાયવાલાએ પોતાની ખાનગી કારથી અકસ્માત સર્જ્યો હતો. નીલાંગ ગાયવાલા નામનો અધિકારી પાલિકાના અઠવા ઝોનમાં આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે ફરજ બજાવે છે. અડાજણ વિસ્તારમાંથી પસાર થતા સમયે આ અધિકારીએ દારૂના ચિક્કાર નશામાં હતો અને અકસ્માત સર્જી દીધો હતો. અકસ્માત એટલો વિચિત્ર હતો કે રસ્તાના સાઈડ પર ઊભેલી કારને પાછળથી ઠોકીને કાર ડિવાઈડર તોડી રોંગ સાઈડ ઉપર આવી ગઈ હતી. સદનસીબે આ ઘટનામાં જાનહાનિ ટળી હતી. ઘટનાને લઈ મોટી સંખ્યામાં લોકોનું ટોળું એકઠું થઈ એસએમસી અધિકારીને પકડી પાડ્યો હતો.
શું વિગત મળી છે? કોણ છે? નામ શું છે? શું છે સમગ્ર
આની અંદર ગુનો બન્યો છે એ એમાં આસિસ્ટન્ટ એન્જિનિયર છે, એને કંઈક ગાડી ચલાવતા હતા અને આ કામના ફરિયાદી અમિતભાઈ કાંતિલાલ પટેલ છે, એમની ગાડીને ટક્કર મારીને એમની ગાડીને ખૂબ મોટું નુકસાન પણ કરાવેલ છે. એ અંગે પછી એમને ગાડી લઈને આગળ જતા રહેલા, પછી એમને પાછળથી પકડાયેલ છે અને એમના વિરુદ્ધમાં અડાજણ પોલીસ સ્ટેશનમાં હાલમાં ફરિયાદ દાખલ થઈ છે અને કંઈક નશા કરેલ હોવાનું પણ લોકોનો આક્ષેપ હતો, એટલે એમની તપાસ કરીને પોલીસે એના બ્લડ સેમ્પલ પણ લેવડાવવામાં આવેલ છે.
સર, આ શેમાં જોબ કરતા હતા અને શું નામ છે એમનું અને કઈ રીતે અકસ્માત?
એ એ આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે અઠવા ઝોનમાં નોકરી કરે છે અને અત્યારે તો ફરિયાદમાં એમનું અજાણ્યા ઈસમ તરીકે ફોર વ્હીલના ચાલક તરીકે નામ લખેલ છે. હવે તપાસ કરી અને એમની આગળની કાર્યવાહી થશે.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.